टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા વિશે. વિદ્યાર્થીની હત્યા, આ કેવી ક્રૂરતા! અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યાથી હાહાકાર છે. આ જ શાળામાં ભણતા મુસ્લિમ વિદ્યાર્થીએ સિંધી સમાજના નયનની હત્યા કરી નાખી. સવાલ એ થાય કે ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીના મનમાં ઝેર કોણે ભેળવ્યું? જે શાળાની અંદર બાળકો અભ્યાસ માટે જતા હોય તે જ શાળાની અંદર ધોરણ 8 અને ધોરણ 10માં ભણતા વિદ્યાર્થી વચ્ચે શાળા છૂટ્યા બાદ ઘર્ષણ થાય છે અને ધોરણ 8નો વિદ્યાર્થી ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીના પેટમાં વર્નિયર કેલિપર ભોંકી દે છે, એક એવું સાધન જે ફિઝિક્સમાં વપરાતું હોય છે. આખી ઘટના અમે આપને વિસ્તારથી બતાવીશું, પણ જે દ્રશ્યો જોવા એટલા માટે જરૂરી છે કારણ કે એક પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે. એક માતાની આંખમાંથી આંસુ રોકાતા નથી, તે સતત સવાલ કરી રહી છે કે મારા દીકરાનો વાંક શું હતો? જો શાળાના સંચાલકો થોડા જાગ્યા હોત તો આજે તેની આ રીતે અંતિમ યાત્રા ન નીકળી હોત. પણ અફસોસ કે નયન સંતાનો જીવ બચી શક્યો નથી. અંતિમ યાત્રાના દ્રશ્યો આપને હેરાન કરી દેશે, આપની આંખોમાંથી આંસુ લાવી દેશે, પણ શરમ એ વાતની છે કે શાળા તંત્રને તેની કોઈ પડી નથી અને એટલે જ લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો. આક્રોશ હતો ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા સામે. આ ગુસ્સો હતો એ વાલીઓનો જેમને ચિંતા છે પોતાના સંતાનોની કે જે મણિનગરની સેવન્થ ડે સ્કૂલમાં તેમના બાળકો અભ્યાસ કરે છે તેમનું શું? તેમના રોષનું કારણ વાજબી હતું, કારણ કે તેની પાછળ શાળાના સંચાલકો પણ જવાબદાર હતા. સવાલ એ હતો કે શાળાની અંદર આ રીતની ઘટના બની કેવી રીતે? અહીં શાળાની સાથે અભ્યાસ કરાવતા શિક્ષકો સામે પણ લોકો લાલ ગુમ થયા.
આવી બેદરકારી, એ છોકરો એને મારી નાખ્યો તો એ છોકરાને કેમ પકડી નથી લાવતા અહીંયા? કેમ એને ઇન્સાફ નથી અપાવતા? એ છોકરાને મરી ગયો એને. હા, આવી બધી બેદરકારી કરે છે સ્કૂલવાળાઓ અને પછી હાથ ઝાટકી દે છે કે અમારે શું લેવા દેવા. એ છોકરો સ્કૂલની કમ્પાઉન્ડ અંદર આવીને ઊભો રહ્યો હતો તો કોઈની ફરજ નથી બનતી એને હેલ્પ કરવાની? આટલા પબ્લિકમાં બધું આવું બધું થયું, કોઈને એ નહીં થયું?
એકનો એક છોકરો હતો તો એ મા બાપને છોકરો મળશે પાછો? તો અમારે એક જ વસ્તુ જોઈએ, આ સ્કૂલમાં મુસલમાન ના જ જોઈએ. જ્યાં સુધી આવશે ત્યાં સુધી અમે નહીં આવીએ. અમારા છોકરાનું 10મું બોર્ડ છે, 6 મહિના પૂરા થઈ ગયા છે, તો છોકરાના ભવિષ્ય જોડ શું?
એમના છોકરાને થયું તારે બીજાના છોકરાને થાય તો શું જવાબદારી? તોય 108 બોલાવાની કીધી તોય પણ એ તોય બોલાઈ નહીં, ફોન નહીં કર્યો.
શું ખબર છે છોકરાને કેટલી બ્લડની બોટલ ચડી?
એની મમ્મી આવી ત્યારે ફોન, એની મમ્મી આવી ત્યારે ઉપાડીને રિક્ષામાં લઈ ગઈ ત્યારે સાહેબ, ત્યારે જીવ થયો. નહીં તો પહેલાં 108નો ફોન કર્યો તો છોકરાનો ઓક્સિજન મરી જાત ને.
વાલીઓના ટોળા શાળાની બહાર આવી ચડ્યા, કારણ કે એક વિદ્યાર્થીનું મોત થયું હતું, કારણ કે તેમને પણ પોતાના બાળકોની ચિંતા છે જે આ જ શાળાની અંદર અભ્યાસ કરે છે. કાલ ઉઠીને તેમના બાળકની કોઈ હત્યા કરી દેશે તો તે શું કરશે? આ સવાલ શાળા સામે પણ ઊભો થઈ રહ્યો છે.
જેનો ગયો છે એને ખબર ને આ લોકો સ્કૂલવાળાઓ કંઈ બી એક્શન લેતા નહીં. કાલે બી છોકરો તડપતો રહ્યો, એની માં એકદમ બેહોશ થઈ ગઈ ને કોઈ એમને લેવા માટે કે સ્કૂલવાળા એમ કહે છે કે અમારી જવાબદારી નહીં સ્કૂલની બહાર. પણ સ્કૂલની તો 200 મીટરની તો જવાબદારી હોય ને. માણસ શું જાય છે સ્કૂલની બહાર નીકળે એટલે 200 મીટરની તો જવાબદારી હોય કે ના હોય કે છોકરા બસ આયા ને ભણીને જતા રહે, તમારે ફીસ લેવાની મતલબ.
हम कैसे भेजे हमारे बच्चे को? अगर ये स्कूल के बाहर बच्चा गिरा है, इतना लहू लुहान है, फिर भी एम्बुलेंस नहीं बुलाती तो हम कैसे भेजे अपने बच्चे को? किसकी सुरक्षा, किसके जिम्मेदारी से भेजे?
वो तो ऐसा कहते हैं हमारा कोई जिम्मेदारी नहीं है।
तुम्हारी बराबर है, वो स्कूल के बाहर हुआ, मगर बच्चा आके स्कूल के बाहर गिरा है ना, बच्चा स्कूल का है ना, तो इतनी इंसानियत नहीं है। फोटो देख के हमारा खून खौलता है ना, वो हमारी कम्युनिटी का नहीं है, फिर भी हमारा खून खौलता है।
एम्बुलेंस मंगवाई है पर नहीं मंगवाई थी, हम रिक्शा में लेके गए हैं बच्चे को।
आपने देखा था?
हम खुद थे, 9:30 बजे तक हॉस्पिटल में थे हम, कोई भी नहीं आया था। प्रिंसिपल भी बोल रहे थे हाँ करेंगे करेंगे, कुछ नहीं किया उसने। एम्बुलेंस नहीं, क्यों प्रिंसिपल के पास कार नहीं थी, वो कार में ले जा सकता था बच्चे को।
પણ આટલા બધા પુરાવા છતાં શાળાના સંચાલકો તો કંઈક અલગ જ વાર્તા કરી રહ્યા છે. શાળા સંચાલકને આપ સાંભળશો તો આપને ખ્યાલ આવશે કે સંચાલકોને તો શિક્ષકોનો ખ્યાલ જ નથી કે વિદ્યાર્થીઓ શાળાની અંદર શું કરી રહ્યા છે. શાળા સંચાલક કહી રહ્યા છે કે શાળાની અંદર આ ઘટના બની નથી, તો શું તેમની નજર સામે જે વિદ્યાર્થીઓએ, જે વાલીઓએ જોયું તે ખોટું હતું?
ઘટના જે છે કેમ્પસમાં બની હતી, બહાર બની જ નથી, અહીંયા કેમ્પસમાં જ બની છે.
ના, કેમ્પસમાં બની નથી, કારણ કે આ શાળા છૂટી ગયા અને બાળકો બહાર નીકળી રહ્યા હતા. એ બાળક બહાર જતો રહ્યો હતો અને બહાર સામેની ગલીમાં એને જે ઘટના બની એ ત્યાં થઈ છે. અને બાળક પેટ પકડીને, કમરે હાથ પકડીને પછી આવીને ત્યાં બેસી ગયો પાછળ, અને કોઈકે આવીને અહીંયા ઓફિસમાં જાણ કરી રિસેપ્શન પર, અને તરત જ અમારો સ્ટાફ ભાગીને એને રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ લઈ ગયા.
અચ્છા,
ડીઓ ઓફિસમાં જાણ કરી હતી તમે આ સમગ્ર ઘટના બાબતે?
કોને?
ડીઓ ઓફિસમાં?
હા, ડી ઓફિસમાંથી તરત ફોન આવ્યો હતો અને મેં આ ઘટનાની જાણ કરી દીધી હતી.
પણ સવાલ એ થાય કે આખરે આ ઘટના ઘટી કેવી રીતે? એ દિવસે શાળાની અંદર શું થયું હતું, કેવી રીતે આખો ઘટનાક્રમ સર્જાયો, તેની અમે વાત કરીશું. ઘોડાસરમાં રહેતો 15 વર્ષીય નયન સંતા ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતો હતો. તેનો પિતરાઈ પણ આ જ સ્કૂલમાં અભ્યાસ કરે છે. એક અઠવાડિયા પહેલા વિદ્યાર્થી તેના પિતરાઈ ભાઈ સાથે સ્કૂલ છૂટવા સમયે સીડીઓ ઉતરી રહ્યો હતો, ત્યારે ધોરણ 8ના એક વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થી સાથે ધક્કામુક્કી થઈ. આથી બંને ભાઈઓને ધોરણ 8ના વિદ્યાર્થી સાથે બોલાચાલી થઈ. આ ઘટના બાદથી બંને જ્યારે સામસામે મળતા ત્યારે બોલાચાલી થતી હતી. આ દરમિયાન મંગળવારે એટલે કે 19મી ઓગસ્ટે બપોરે સ્કૂલ છૂટી ત્યારે ધોરણ 10નો વિદ્યાર્થી બહાર આવ્યો હતો. તે સ્કૂલની સામેના ભાગે મણિયાસા સોસાયટીના ગેટની નજીક પહોંચ્યો ત્યારે ધોરણ 8ના વિદ્યાર્થીએ તેની સાથે બોલાચાલી કરી. આ સમયે અન્ય 5થી 7 જેટલા વિદ્યાર્થીઓ પણ હાજર હતા. દરમિયાન ધોરણ 8ના વિદ્યાર્થીએ પોતાની પાસે રહેલું ફિઝિક્સની લેબનું સાધન તેના પેટમાં માર્યું. શાળાની અંદર જ આ ઘટના ઘટી હતી.
નો માહોલ ફેલાઈ રહ્યો હતો. અહીંયા કોઈ બી એવી રીતે મર્ડર કરીને જતું રહ્યું તો આ સિક્યુરિટી શું છે સ્કૂલની? એવું કહે છે કે આટલી મોટી સ્કૂલ બનાવી, એનું શું સિક્યુરિટી રાખતા તો છો નહીં. અને રાખીએ, કદાચ અહીંયા કોઈ બી માણસ મરતો હોય તો આપણી રિસ્પોન્સિબિલિટી આવે કે એને લઈને જઈએ, પણ એ બી મારો ફ્રેન્ડ લઈ ગયો. સિક્યુરિટીવાળા તો ત્યાં ઊભા ઊભા જોતા હતા.
શું ઘટનાથી, કયા ગેટમાં ઘટના ઘટી હતી?
અહીંયા જ ગેટ નંબર આ કયો છે, I think last gate number છે, આમાં જ થયું હતું. અહીંયા જ એને ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હતું, એ મારીને પેટમાં જતા રહ્યા, મારીને આમ ટ્વિસ્ટ કરીને ખેંચ્યું હતું, એવું થયું. એટલે અહીંયા પછી એ બેભાન જેવો થઈ ગયો હતો.
બ્રિજમાં એને બહુ લોકો મારતા હતા. પછી અહીંયા આવ્યો, એને ચાકુ પણ માર્યો. એ અમે ના ત્યાં સુધી છૂટી ગયા હતા અમે બધા. પણ એ જ્યાં મર્યો, ઘાયલ થયો, તો પણ એની કોઈ મદદ કરવા આવ્યું નહીં. બહુ બધા જણા હતા તો પણ એની કોઈ મદદ કરવા કેમ ના આવ્યું? આ જ પ્રશ્ન છે.
એ તડપતો રહ્યો, મદદ માટે તરસતો રહ્યો. તેના પેટની અંદરથી લોહી વહેતું હતું, તે બૂમો પાડતો હતો, પણ તેને બચાવવા કોઈ ન આવ્યું. શાળાએથી છૂટ્યા બાદ તેને ઘરે જવાનું હતું. તેની મમ્મી તેને લેવા આવી હતી, પણ એ સમયગાળા દરમિયાન જે થયું તે હેરાન કરનારું હતું. એક માની સામે દીકરો જીવનનો જંગ લડી રહ્યો હતો, પણ કોઈ મદદ માટે ન આવ્યું. સવાલ એ છે કે કોઈ મદદ કરવા માટે કેમ ન આવ્યું?
એટલે એ છે ને એની મમ્મીની રાહ જોતો હતો છૂટ્યા પછી, તો એ અને એના ભાઈબંધ ઊભા હતા. એ ગયો ને તો પછી એ લોકો 8થી 10 જણનું ટોળું આવ્યું, એને આવીને હાથાપાઈ કરીને ભાઈ ચપ્પુ માર્યું એને. પછી બચીને આમ આવ્યો ને આ બાજુ, તો એ અહીંયા અડધો કલાક સુધી તડપ્યો, કોઈ એની મદદ ના કરી. પછી એમ્બ્યુલન્સે કોઈ બોલાવી ના, એની મમ્મી આવી, રિક્ષામાં બેસાડ્યો અને રિક્ષામાં સિક્યોરિટી ગાર્ડ જોતો હતો, એને એમ લિફ્ટ કરીને આમ મૂકવાના ટ્રાય ના કર્યો, ખાલી ઊભો જોતો જ રહ્યો, એટલે એ કાંઈ મદદ ના કરી.
સર, એમાં શું છે કે હું એનો ફ્રેન્ડ છું અને છે ને એને અંદર જ માર્યો છે, અંદર જ માર્યો છે. અને એની એ સ્કૂલવાળા એવું કહે છે કે સામે માર્યો, કે સામેથી અંદર આવવાની એની તાકાત જ નથી. અને ખંજરથી નથી માર્યો કે ચાકુથી નથી માર્યો, વનિયર કેલિપર આવે છે વાયર માપવા માટે, બધું નાનામાં નાનું ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ, અને એનથી માર્યો છે. અને એને એમ્બ્યુલન્સ બી નથી બોલાવી જ્યારે એને આવું થયું.
એટલું જ નહીં, અમદાવાદની ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીએ ધોરણ 10માં ભણતા નયન સંતાની હત્યા કરી. તેની ઇન્સ્ટા ચેટ જોશો તો સમજાઈ જશે કે ઝેર કેટલું ભરેલું હતું. આ શબ્દો, આ લખાણ એ હત્યા કરનાર વિદ્યાર્થીના છે, જેને જોશો તો તમને બધું જ સમજાઈ જશે.
ओए
हाँ
भाई, तुमने किया कुछ आज?
हाँ,
भाई तुमने चाकू मारा था?
तेरे को किसने बोला?
कॉल करो, कॉल पे बात करते, चैट पे ये सब नहीं। मेरे को तेरा नाम पहले आया दिमाग में, इसलिए तेरे को किया।
अभी बड़ा भाई है साथ में।
अरे वो मर गया शायद से।
हाँ, कौन था वैसे?
अब ये चाकू तूने मारा था?
वो पूछ रहा हूं।
हाँ तो आज हुआ क्या था? नयन संतानी।
अच्छा, कौन से स्टैंडर्ड में है?
अरे मेरे को महावीर ने बोला कि आज स्कूल में ऐसा सब हुआ।
अरे मेरे को बोल रहा था कि कौन है, क्या कर लेगा तू।
अरे तो चाकू थोड़ी मारना होता है, मार देता, मार नहीं डालना था।
छोड़ने, अब जो हो गया वो हो गया।
ध्यान रखना, थोड़े टाइम अंडरग्राउंड रहो, चैट डिलीट कर दे ये वाली।
હવે આખા કેસમાં પોલીસ તપાસ પણ કરી રહી છે અને તેના તથ્યો સુધી પહોંચવાના પ્રયત્નો કરી રહી છે.
ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી.
આ ઘટના બાદ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ કહ્યું કે શાળાની અંદર આ પ્રકારના કૃત્યો થવા ન જોવા જોઈએ. રાજ્ય સરકાર તેની ગંભીરતાથી નોંધ લેશે.
પહેલાં તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવો, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ છે. અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ.
આખા કેસની અંદર તપાસ ચાલી રહી છે, મૂળ કારણ સુધી પહોંચવાના પ્રયત્નો પણ થઈ રહ્યા છે, પણ અહીં વાલીઓની જવાબદારી પણ બને છે, કારણ કે અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી આ બધું શાળાની અંદર શિક્ષકો ભણાવશે, પણ જતનના પાઠ, સંસ્કારના પાઠ, સહન શક્તિના પાઠ તો માતા પિતાએ જ ભણાવવા પડશે, નહીં તો આ રીતની હત્યાઓને થતા કોઈ નહીં રોકી શકે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.